નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ગણેશોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક સંપન્ન થઈ. સાતમા દિવસે દુંદાળા દેવ ગણપતિજીને ભવ્ય વિસર્જન યાત્રા સાથે વિદાય આપવામાં આવી. બોડેલી નગર સહિત સમગ્ર વિસ્તારમાં રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ત્યારે બોડેલીની અગ્રગણ્ય એવી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં આ વખતે સતત ત્રીજા વર્ષે શાળાના વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર દ્વારા ભાદરવા સુદ ચોથના દિવસે શ્રી ગણેશજીની ઉત્સાહભેર સ્થાપના કરીને તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ દરરોજ શ્રદ્ધાપૂર્વક તેમની સેવા પૂજા કરતા. સાતમા દિવસે દુંદાળા દેવ ગણેશજીને વિદાય આપવા શાળા પરિવાર સાથે ટ્રસ્ટી મંડળના સહયોગથી ખૂબ જ સુંદર ભવ્ય રીતે ડીજે સાથે વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બપોરના શ્રી સત્યનારાયણ પ્રભુની કથા કરી શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા ડીજે સાથે ગરબા અને ટીમલીના તાલે નીકળી બોડેલીના માર્ગો પર ફરી ગિરિરાજ ત્રણ રસ્તા સુધી પહોંચી પરત સ્કૂલ પર આવી. વિદ્યાર્થીઓએ ડીજેના તાલ પર ગરબા અને ટીમલીના સુરો પર ગરબા રમી ડાન્સ કર્યા અને શાળામાં જ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાને ભારે હૈયે વિદાય આપી હતી.
આજે અમારી શેઠિયા ચેલા હાઈસ્કૂલમાં બોડેલી બોડી સ્કૂલમાં અમારે આજે ખૂબ 7 વર્ષોથી અમારે છેલ્લા 3 વર્ષોથી અમારી શાળામાં ગણપતિનો ઉત્સવ ઉજવી રહ્યા છે અને છેલ્લા 7 દિવસથી અમે શ્રદ્ધાપૂર્વક ગણપતિજીની પૂજા અને આરાધના કરીએ છીએ. અને આજે સાતમા દિવસે અમે ખૂબ ધામધૂમથી વિસર્જન કર્યું. એમનું ડીજે મંગાવીને એમની રેલી બી કાઢી અને ખૂબ સારી રીતે અમે એમનું વિસર્જન કર્યું છે. અને આજે એમના અમારી સ્કૂલના ટ્રસ્ટી મંડળ દ્વારા સારો સહયોગ પણ મળ્યો, શિક્ષકો દ્વારા બી સારો સહયોગ મળ્યો. અમે સ્કૂલનું ડેકોરેશન અમે બધા વિદ્યાર્થીઓ ભેગું થઈને કર્યું અને એનો બી અમને ખૂબ આનંદ મળ્યો છે. બસ એટલું જ કહેવું છે.
બોડેલીમાં શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં આજે ગણપતિનું વિસર્જન હતું. છેલ્લા 3 વર્ષથી આ શિરોલાવાલા સ્કૂલમાં ગણપતિની સ્થાપના થાય છે, ગણપતિનું વિસર્જન થાય છે. એની સાથે સાથે આજે વિદ્યાર્થીઓ દ્વારા ગણપતિનું આયોજન કરવામાં આવ્યું, સ્થાપના કરવામાં આવી અને ત્યારબાદ 7 દિવસે તેમનું વિસર્જન કરવામાં આવ્યું. તેમાં રેલી કાઢવામાં આવી, તેમાં શિક્ષકો, ટ્રસ્ટી મંડળનો ખૂબ સાથ અને સહયોગ હતો. બધાએ ખૂબ સાથ સહયોગ આપ્યો. ત્યારબાદ અમે સ્કૂલમાં આવીને ગણપતિ બાપાનું ખૂબ ધામધૂમથી વિસર્જન કર્યું.
ધામધૂમમાં શું તમે કર્યું બીજું?
ધામધૂમમાં અમે ડીજે મંગાવ્યું, બધાએ ગરબા રમ્યા, ટીમલી રમી, ફૂલથી સ્વાગત કર્યું, ગણપતિ બાપાનું વિસર્જન કર્યું.
શું નામ તારું?
ઋત્વી.